નમસ્તે મિત્રો, દરેક પરીક્ષા માટે આ સાદુરૂપ છે, જરૂરી છે, એકદમ સરળ રીતે સમજજો. 685 ગુણ્યા 50 છેદમાં 225 ગુણ્યા 30 આપેલા છે. ડાયરેક્ટ અહીંયા જો ભાગ ના આવડે તો શું કરવાનું? અહીંયા એકમનો અંક 5 છે, અહીંયા 0 છે, અહીંયા 5 છે, અહીંયા 0 છે, મતલબ કે બંને સંખ્યા છે 5 5થી ઉડતી જશે. તો 50 છે, આપણે આવડે છે 10 5 50 થાય, 10 ગુણ્યા 3 30 થાય છે. અહીં જો ફરીથી અહીંયા 5 છે, અહીંયા 225 છે, અહીંયા એકમના અંકમાં 5 છે, મતલબ કે આને 5થી ભગાવવાની છે. ડાયરેક્ટ આપણે 25 ટેબલમાં પણ આવડી જાય છે, ના આવડે શું કરવાનું? 5થી ભગાય છે, 225 ભાગ્યા 5 કરી જોવાના, એ જવાબ આવે શેષ 0 થવી જોઈએ. જો 5થી ભાગ ચલાવીએ છીએ જો 5 ચોક 20 થાય, પછી 2 વધે છે અને 5 છે એટલે 5 ચોક 5 25, 45 થઈ ગયા. ફરીથી જો અહીંયા 685, અહીંયા પણ 5થી ભાગ ઉડે જ છે. જો 5થી ભાગ ચલાવીએ તો કરવાનું શું? તમારે ના આવડે તો 685 ભાગ્યા 5 કરી જોવાના, ડાયરેક્ટ થશે. જો 5થી ભાગ ચલાવીએ તો 5 એકા 5, 1 વધશે, 8 છે બાજુમાં, 5 તાલી 15, 3 વધશે, 5 7 35. અહીંયા પણ 5થી ભાગ ચાલે જ છે, 5 9 45. હવે 137 છે અને આપણે જોઈએ કે 3થી ભગાય છે કે નથી ભગાતી. તો 3થી ભાગવા માટે 3ની ચાવી આપણે આગળ શીખેલા છીએ. તો 7 પ્લસ 3 10, 10 પ્લસ 1 11, 11 છે અને આપણે જો 3થી ભગાતી હોય તો 3થી ભગાય, આખી સંખ્યા 3થી ભગાય. જો અહીંયા 3થી ભગાતી નથી, કેમ કે 11 છે અને આપણે 3થી નિશેષ ભાગી શકીએ નહીં. એટલા માટે જો અહીંયા કઈ સંખ્યા આવી ગઈ? આ અવિભાજ્ય સંખ્યા આવી ગઈ. નીચે 9 છે, 3 છે, તો ઉપર કેટલા વધશે? 137 છેદમાં જો 9 ને 3 છે તો અહીંયા લખાય 9 ગુણ્યા 3, 9 ગુણ્યા 3 એટલે કે 27, ઉપર છે 137. તો આ શું થઈ ગયું જવાબ? આ જે અપૂર્ણાંકમાં છે એને મિશ્રમાં ફેરવવા માટે પણ ફેરવી શકાય છે. એ જો જોઈ લઈએ શું કરવાનું, 137 ભાગ્યા 27 કરવાના. અહીંયા જે ભાગ ચાલશે શેષ વધશે. જો છેદમાં 27 છે, અહીંયા જેટલો ભાગ ચાલે ક્યાં લખવાનો? અહીંયા જે શેષ વધે છે અહીંયા લખવાની. શું લખાશે અહીંયા? શેષ. આના માટે અલગથી આપણે વિડીયો બનાવેલા છે, બીજા પણ બનાવીશું. આગળ બીજો જોઈએ, 872 ગુણ્યા 66 છેદમાં 33 ગુણ્યા 92 આપેલા છે. તો ડાયરેક્ટ ભાગાકાર આવડે છે તો કરવાનું, ના આવડે શું કરવાનું? 2 થી ભાગવાના, 3 થી ભાગવાના, એવી રીતે. તો 11 ગુણ્યા 3 33 થાય, 11 ગુણ્યા 6 66. હવે 92 છે તો 2ના ઘડિયામાંથી ભાગી જ શકાય છે. જો 2 થી ભાગાય છે, આ પણ 2 થી ભગાય, આ પણ 2 થી ભગાય છે. 2 થી ભાગીએ છીએ તો ડાયરેક્ટ 45 ટુ 90 થાય, 45 પ્લસ 1 46 કરીએ તો 46 ગુણ્યા 2 કરીએ તો 92 થઈ જાય. અહીંયા પણ 2 થી ભાગીએ તો જો 2 ચોક 8, પછી જો 7 છે, 2 3 6, ફરીથી 1 વધશે ને 2 બાજુમાં છે એટલે 2 6 12, 46 છે. ફરી જો 6 થી ભગાતો નથી પણ 6ના ટેબલમાં 3 દુ 6 થાય, 2 થી ભાગીએ તો 23 દુ 46 થાય છે. હવે જો 436 છે 23થી ભગાય, કેમ કે 23 છે અવિભાજ્ય સંખ્યા ખાલી 23ના ટેબલમાં આવે છે. તો કરવાનું શું? 436 ભાગ્યા 23 કરી જોવાના. તો 23 એકા 23, 23 દુ 46 થઈ જાય છે, 23 એકા 23, 0, 4માંથી 2 જાય તો 2, ઉપરથી નીચે શું આવશે? 6. હવે જો 23નો ટેબલ ના આવડતું હોય કરવાનું શું? 23 ગુણ્યા 2 આપણને આવડે, પણ 23 3 ના આવડે, 4 ના આવડે, 20નો ટેબલ આવડે છે તો 25નો આવડે છે.
20 ગુણ્યા 4 કરો તો 80 થાય. 20 ગુણ્યા 8 કરો તો 8 દુ 16, 160 થાય. 20 ગુણ્યા 10 કરો કેટલા થઈ જાય? 200 થાય. અહીંયા જો 23 છે, 23 ગુણ્યા આપણે જો 10 કરીએ કેટલા થશે? 230. એના કરતાં મોટા થઈ જાય છે. તો 23 ગુણ્યા 9 કરીએ, 9 ગુણ્યા 3 27ના 7, 2 વધી 9 દુ 18 પ્લસ 2 કેટલા થાય? 20. જો 23 ગુણ્યા 9 કરીએ ડાયરેક્ટ, બધા કરવાની જરૂર પડશે નહીં. કરીએ આપણે ફરીથી 23 ગુણ્યા 8, 48 24ના 4, 2 વધી 8 દુ 16 ને 2 18. કેટલો ભાગ ચાલે છે? 184. મતલબ 23થી ભાગી શકાતી નથી. એ જો ફરીથી 436 બચે છે, 436 ઉપર કેટલા વધે છે? 3 છેદમાં 23. આનો ગુણાકાર કરી જોવો પડશે. 6 ગુણ્યા 3 18ના 8, 1 વધી 3 તાલી 9, 9 પ્લસ 1 10નું 0, વધી 1, 4 તાલી 12 ને 1 13, 1308 ભાગ્યા 23. તો આનો ભાગાકાર છે તમારે જાતે કરવાનો છે, જવાબ લાવવાનો છે. જવાબ જો ભાગ ઉડે છે તો ઠીક, નહીં તો પોઈન્ટમાં જવાબ આવશે. જે પોઈન્ટમાં જવાબ આવે તો જે જવાબ આવે તમારે શું કરવાનું છે? કોમેન્ટમાં જણાવવાનું છે. આવી જ રીતે ગણિત એકદમ પાયાનું માહિતી હોય, મેથ્સ છે, રિઝનિંગ છે, એની માહિતી હોય, શીખવા માટે ચેનલને ફોલો કરજો.